વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. બે મહિનાની અંદર કાયમી ભરતી થશે, મુખ્યમંત્રીનો આદેશ રહેવાનો છે. મિત્રો, સત્તાવાર જાહેરાત પાડો કોંગ્રેસના નેતાઓ છે સામે આવે છે. મુખ્યમંત્રી સમક્ષ મહત્વનું નિવેદન પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, મહત્વના અપડેટ છે, મુખ્યમંત્રી ભવન ખાતેથી આવ્યા છે. અપડેટ જાણતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ કરીને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને બનાવેલા છે, જરૂરથી જોઈન કરો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં બંને લિંક તમને જોવા મળી જશે. તો મહત્વની અપડેટ શું છે, વિગતવાર માહિતી આપણે મેળવવાના છીએ. જે તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું, ઝાંખું દેખાતું પરંતુ પૂરી માહિતી તમને આપવાનું છું, વાંચીને સંભળાવવાનું છું, જેથી વિડીયો અંત સુધી નિહાળજો કે કોંગ્રેસના નેતાઓ અને મુખ્યમંત્રી સાથે શું વાતચીત થયેલી છે. મિત્રો, રાજ્યની જે ખાલી જગ્યાઓ છે જેમાં વધુમાં વધુ શિક્ષકો બે માસની અંદર નિમણૂક આપવા રજૂઆત કરવામાં આવી છે. શાળામાં શિક્ષકોની ભરતી અંગે સત્તાવાર જાહેરનામું બહાર પાડવા કોંગ્રેસની માંગ જોવા મળી રહી છે. મિત્રો, વિપક્ષ જે પક્ષવાળા જે નિર્ણયો લે છે એમાં વિપક્ષ સામે હોય છે. કોઈ પણ પ્રકારનું જો કોઈ પક્ષવાળા કંઈ નવું ખોટું કરી રહ્યા હોય છે ત્યારે વિપક્ષવાળા એના ઉપર નજર રાખતા હોય છે. તો રાજ્યની શાળાઓમાં શિક્ષકોની ભરતી અંગે મૌખિક જાહેરાતને બદલે સત્તાવાર જાહેરનામું બહાર પાડવા અને રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ધ્યાને લઈ વધુમાં વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા બે માસની અંદર પૂર્ણ કરવા મુખ્યમંત્રી સમક્ષ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. આરટીઈ રૂલ્સ બનાવ્યા પછી ત્રણ વર્ષમાં શિક્ષકોની ભરતી અને માળખાકીય સુવિધા પૂરી કરવાની જવાબદારી રાજ્ય સરકારની બને છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા બાર વર્ષ જેટલા લાંબો સમય એટલે કે બાર મહિના જેટલોનો સમય વીતી ગયો છે, છતાં કાયદાનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું નથી. રાજ્યમાં ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. માળખાકીય સુવિધા દ્રષ્ટિને અડત્રીસ હજાર જેટલા વર્ગ પણ જે ખંડો પણ બાકી રહ્યા છે. મિત્રો, આ છે મહત્વની અપડેટ જે તમને ઉપર સલી આપેલી છે માહિતી, અને આવી જે અપડેટ છે આપણી ચેનલ થ્રુ તમને ટાટ ટેટ લગતી અપડેટ મળી જશે, જેથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો તમે એક લાઇક પણ કરી શકો છો. જય હિન્દ, જય સંવિધાન.